આજ રોજ નખત્રાણા લોહાણા મહાજન સંચાલિત શ્રી દરિયાસ્થાન જલારામ મંદિર ખાતે સ્વર્ગસ્થ અરુણાબેન મહેન્દ્રભાઈ ગટ્ટાની સ્મૃતિમાં અંધજન મંડળ KCRC ભુજ દ્વારા મફત નેત્ર નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સાથે હાડકાને લગતા રોગો માટે ફિઝિયોથેરાપી કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું. કેમ્પનું દીપ પ્રાગટ્ય મહેન્દ્રભાઈ ગટ્ટા દ્વારા કરવામાં આવ્યું હતું. દ્રષ્ટિ થકી સૃષ્ટિ અને સૃષ્ટિ થકી દ્રષ્ટિ અંતર્ગત રાષ્ટ્રીય અંધત્વ અને દ્રષ્ટિ ખામી નિયંત્રણ માટે અંધજન મંડળ KCRC ભુજના મેનેજર અરવિંદસિંહ ગોહિલ તેમજ રાજેશ પલણ શ્રીના માર્ગદર્શન હેઠળ નખત્રાણા ખાતે હવેથી તારીખ છ ના કાયમી આંખનો નિઃશુલ્ક કેમ્પ શ્રી દરિયાસ્થાન જલારામ મંદિર ખાતે યોજવામાં આવશે એવી માહિતી આપી હતી. સ્વાસ્થ્ય અંગે ઓછી સંભાળ રાખતા એવા અંતરિયાળ ગામોમાં સરકારશ્રીના મોતિયો નાબૂદી અભિયાન અંતર્ગત નખત્રાણા શહેર તેમજ આજુબાજુ ગામમાં આંખના મોતિયાના નેત્રમની ઓપરેશન, ઝામર, વેલ, પરવાડા, નાસુર તથા આંખને લગતા ઓપરેશન, સ્વચ્છતા, પોષણ, ધૂમ્રપાન, હીટવેવ વગેરે બાબતે અરવિંદસિંહ ગોહિલ દ્વારા સમજ આપવામાં આવી હતી. સોહિલ કુંભાર બાદ ભદ્રુ એ કેમ્પને સફળ બનાવવા પ્રચાર પ્રસાર સહિતની કામગીરી કરી અને લોકોને બહોળી સંખ્યામાં કેમ્પનો લાભ લીધેલ. KCRC અંધજન મંડળ ભુજના ડોક્ટર ઇરફાન કાનિયા, ડોક્ટર ઉજ્જવલ બહુગુણા આઈ સર્જન દ્વારા આંખની તપાસ કરી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જ્યારે હાડકાને લગતા દર્દીઓને વિજયાબેન રામ દ્વારા તપાસ કરી તેમજ જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સીતાબેન રબારી, નીતાબેન કોઠારી, વનિતાબેન વાઘેલા દ્વારા જરૂરી દવા, ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. કેમ્પને સફળ બનાવવા શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પૂર્વ પ્રમુખ જગદીશભાઈ પલણ, વિશનજીભાઈ પલણ તેમજ અનિલભાઈ જોબનપુત્રા, ધરમસિંહભાઈ કારિયા વગેરે આગેવાનોએ મહેનત કરી હતી. શ્રી નખત્રાણા લોહાણા મહાજનના મહામંત્રી નીતિનભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે સરકાર ગુજરાતને મોતિયા મુક્ત કરવા માંગે છે. સરકારનું લક્ષ્ય છે કે કોઈ પણ વ્યક્તિ મોતિયાના કારણે આંખ ના ગુમાવે, ત્યારે અંધજન મંડળ ભુજ KCRC પણ કચ્છભરમાંથી મોતિયા નાબૂદી માટે છેવાડાના ગામડામાં જાગૃતિ માટે માંગો ત્યાં કેમ્પનું અભિયાન શરૂ થયું છે. ત્યારે જે ગામમાં કેમ્પ કરવું હોય તેમને કેસીઆરસીના મેનેજર અરવિંદસિંહ ગોહિલનો સંપર્ક કરવો. આજે કેમ્પમાં એકસો પાંત્રીસ દર્દીઓની આંખની તપાસ કરવામાં આવી, તેમને દવા, ટીપા ફ્રી આપવામાં આવ્યા હતા. જ્યારે વીસ જેટલા દર્દીઓનો ઓપરેશન માટે શનિ રવિ ભુજ બોલાવવામાં આવશે. જ્યારે હાડકાને લગતા પચાસ જેટલા દર્દીઓએ કેમ્પનો લાભ લીધો હતો. આભાર વિધિ શ્રી નખત્રાણા લોહાણા મહાજનના આરોગ્ય સમિતિના ચેરમેન પ્રાગજીભાઈ અનમ દ્વારા કરવામાં આવી હતી.